હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બટેટાની ચિપ્સના ભજીયા, જે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. બેકિંગ સોડા, બેકિંગ પાવડરનો ઉપયોગ કરી આવીને આપણે ભજીયા બનાવશું તો પણ ભજીયા છે તે ફૂલેલા બનશે. ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ બટેટાની ચિપ્સના ભજીયા બનાવશું તો ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો તમે પણ ઠંડા વાતાવરણમાં એકવાર આ રીતે બટેટાની ચિપ્સના ભજીયા જરૂર ટ્રાય કરજો. તો ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. મીડિયમ સાઇઝના બે બટેટા લેશું, એક વાટકી બેસન લેશું, તો અડધી વાટકીથી પણ સાવ ઓછો એવો ચોખાનો લોટ લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો 2 કપ આપણે ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેશું. 1 ટીસ્પૂન અજમા લેશું, હળદર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, હિંગ, ગરમ મસાલો અને ચીલી ફ્લેક્સ લેશું. ચીલી ફ્લેક્સ તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ચોખાના લોટ અને બેસનને ચારી લેશું, થોડી વાર માટે સાઈડમાં રાખી અને ભજીયાનું બેટર તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં જે બેસન રાખ્યો હતો તે બેસન અને ચોખાનો લોટ રાખ્યો હતો તે ચોખાનો લોટ નાખશું. ચોખાનો લોટ નાખવો જરૂરી છે. ચોખાનો લોટ નાખશો તો ભજીયા છે તે ક્રિસ્પી બનશે. તો જે ચીલી ફ્લેક્સ રાખ્યો હતો તે ચીલી ફ્લેક્સ નાખશું. અજમા, હળદર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, ગરમ મસાલો અને હિંગ નાખશું. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં એક વાટકી પાણી લેશું અને તેમાંથી અડધા ભાગનું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. કોઈ પણ તમે બેટર બનાવો છો ત્યારે તમારે પાણી નાખવાનું હોય તો પાણી એકસાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. તો જે અડધા ભાગનું પાણી રાખ્યું હતું તેમાંથી આપણે પાણી નાખશું અને પાણીને સારી રીતે મિક્સ કરી દઈશું. એકસાથે તમે પાણી નાખશો તો પાણી છે તે વધી જશે. બેટરને મિક્સ કરવામાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેટર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો એક વાટકી પાણીમાંથી થોડું પાણી છે તે વધશે. બેટરને બહુ આછું બનાવવાનું નથી. આ રીતે બેટર તૈયાર કરી લેવાનું છે. તો બેટર તૈયાર છે. 10થી 15 મિનિટ સુધી ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. જે બટેટા રાખ્યા હતા તે બટેટાને ધોઈ અને ઉપરની છાલને કાઢી લેશું. ઉપરની છાલ કાઢી અને એક સ્લાઇસર લેશું. આ રીતે બટેટાની ચિપ્સને સ્લાઇસરમાં સ્લાઇસ કરી લેશું. તો હાથેથી બટેટાની ચિપ્સ તમે બનાવશો તો બટેટાની ચિપ્સ છે તે જાડી બનશે. તો સ્લાઇસરમાં તમે કરશો તો આ રીતે એકદમ મીડિયમ બનશે. તો એક બાઉલમાં આપણે પાણી એક ગ્લાસ નાખશું અને બટેટાની ચિપ્સ જે તૈયાર કરીને રાખી છે તે નાખશું. બટેટાની ચિપ્સને તમે બહાર રાખશો તો બટેટાની ચિપ્સ છે તે કાળી પડી જશે, એટલે બને ત્યાં સુધી બટેટાની ચિપ્સને પાણીમાં પલાળીને જ રાખવાની છે.
તો બટેટાની ચિપ્સને 4થી 5 વાર ધોઈ નાખશું. પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી તેને કન્ટિન્યુ ધોતું રહેવાનું છે. તો બટેટાની ચિપ્સ સારી રીતે ધોવાઈ ગઈ છે, તો એક જારીવાળા વાસણમાં કાઢી લેશું, એટલે જે પાણી છે તે પાણી બધું નીકળી જશે. તો એક પ્લેટ મૂકશું અને પ્લેટ ઉપર એક કપડું મૂકશું અને કપડા ઉપર જે ચિપ્સ તૈયાર કરીને રાખી છે તે ચિપ્સ નાખશું અને આ રીતે તેને સૂકવી દેશું. તો ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તો જે બેટર રાખ્યું હતું તે બેટર લેશું અને તેમાં 1 ટેબલ સ્પૂન ગરમ તેલ નાખશું. તેલ નાખીને બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. બેટર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે બટાકાની ચિપ્સ તૈયાર કરીને રાખી હતી તે ચિપ્સ નાખશું. ચિપ્સ ઉપર લોટને સારી રીતે કોટ કરી દેશું. એક સાથે બધી ચિપ્સ છે તે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગની ચિપ્સ નાખશું અને તેને લોટમાં સારી રીતે કોટ કરી દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. એક એક ચિપ્સને બેટરમાં કોટ કરતું જવાનું છે અને તેલમાં નાખતું જવાનું છે. બટેટાના ભજીયા તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમ તેલમાં તમારા હાથ છે તે દાઝી ન જાય. તો ભજીયાને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે. તેલમાં ભજીયા ઉપર આવી જાય પછી જ ભજીયાને પલટાવવાના છે, પહેલાં ભજીયાને પલટાવવાના નથી. તેલમાં ભજીયા ઉપર આવી ગયા છે તો ઝારાની મદદથી આ રીતે પલટાવી લેશું. તો ભજીયાને ફ્રાય થતાં વધારે ટાઈમ લાગશે નહીં. તો ભજીયા સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો તેલમાંથી કાઢી અને એક પ્લેટ લેશું અને પ્લેટમાં બધા ભજીયા નાખતા જશું. તો આ રીતે આપણે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. બટેટાની ચિપ્સના ભજીયાને તમે લીલી ચટણી, લાલ ચટણી, સોસ કે પછી ચા સાથે ભજીયા ખાશો તો ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. ઠંડા ઠંડા વાતાવરણમાં તમે પણ એકવાર આ રીતે ફૂલેલા ફૂલેલા ભજીયા જરૂર ટ્રાય કરજો, ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય અને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બટાકાના ભજીયાની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.